મોડી રાત્રે મહિલાઓને સુરક્ષિત હોવાની અનુભૂતિ કરાવવા અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા શહેરના મહત્વના વિસ્તારોમાં ત્રીસ દિવસની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં મહિલાઓની અવરજવર વધુ હોય તેવા વિસ્તારમાં પોલીસ રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ તેમજ મહિલાઓની સલામતી માટે ખાસ પ્રયાસ કરશે. આ ઉપરાંત અસામાજિક તત્વો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા નાગરિકોને ખાસ અપીલ કરવામાં આવી હતી કે આ ડ્રાઈવ દરમિયાન સહકાર આપે અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તરત જ નજીકના પોલીસ હેલ્પલાઇન નંબર કે કંટ્રોલ રૂમમાં જાણ કરે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યના શિક્ષણ વ્યવસ્થાપનને વધુ વ્યવસ્થિત અને સરળ બનાવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સત્તર નવેમ્બર બે હજાર પચીસના રોજ શિક્ષણ વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવેલા ઠરાવ અનુસાર રાજ્યમાં છ નવી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીઓ શરૂ કરવામાં આવશે. આ નિર્ણય અંતર્ગત અંજાર કચ્છ, અમદાવાદ શહેર પૂર્વ વિસ્તાર, વડોદરા ગ્રામ્ય, રાજકોટ ગ્રામ્ય, સુરત ગ્રામ્ય અને ગાંધીનગર ગ્રામ્ય ખાતે નવી કચેરીઓની વૈકલ્પિક વ્યવસ્થા અને મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે હાટકેશ્વર એએમટીએસ બસ સ્ટેન્ડ નજીક આવેલી રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાંથી પસાર થતા ટીપી રોડને ખોલવામાં આવ્યો છે. ટીપી રોડ પર આવતા સોસાયટીના સો જેટલા રહેણાંક મકાન અને પાંચ કોમર્શિયલ મકાન તોડવાની કામગીરી પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી છે. અહીં રહેણાંક અને કોમર્શિયલ મિલકતો તોડીને બાર મીટર પહોળાઈનો ટીપી રોડ જાહેર જનતાની અવરજવર માટે ખુલ્લો કરવામાં આવ્યો છે.